હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Bindi's home kitchenમાં. શું તમે પણ રોજ રોજ રોટલીને શાક ખાઈને બોર થઈ ગયા છો? તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું રાજસ્થાનની પ્રસિદ્ધ એવી મકાઈના ઢોકળાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, જે ખૂબ જ જલ્દી અને ખૂબ જ સરળ રીતે બની પણ જાય છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ પણ લાગે છે અને શિયાળાની ઋતુમાં ખાવાથી એ સરસ લાગે છે. અને આ શિયાળામાં તો સવાર સવારમાં કે પછી બપોરે જો મકાઈના ઢોકળા મળી જાય તો ખાવાની તો મજા જ આવી જાય. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો. તો સૌથી પહેલાં મકાઈના ઢોકળા બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ જેટલો અને એક વાટકો ભરીને મકાઈનો લોટ લીધો છે. હવે આપણે તેમાં એક ચમચી અજમાને હાથથી ક્રશ કરીને એડ કરી લઈશું. તો અજમો ખા પચવામાં હળવો હોય છે એટલે અજમો એડ કરવો જરૂરી છે. ત્યારબાદ આપણે મસાલામાં તેમાં એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી લઈશું, અડધી ચમચી આપણે તેમાં હળદર એડ કરી લઈશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લઈશું, અડધી ચમચી આપણે જીરું એડ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. બે ચમચી જેટલું મેં આદુ મરચાં લસણને પીસીને લીધું છે અધકચરું, તેને એડ કરી લઈશું. વટાણા પણ એડ કરી લઈશું અને ખૂબ જ વધારે આપણે તેમાં ધાણા એડ કરવાના છે. ધાણાનો ટેસ્ટ સરસ આવે છે. તમે તેમાં મેથી અને પાલક પણ એડ કરી શકો છો. હવે આપણે હવે આપણે તેનો સરસ લોટ બાંધવાનો છે. તો લોટ માટે મેં અહીંયા પાણી ગરમ કરીને રાખ્યું છે. આપણે ગરમ પાણીથી જ લોટ બાંધીશું. તો સાથે સાથે આપણે પાણીમાં પાપડખાર પણ એડ કરવાનો છે. તો પાપડખાર એડ કરવા ખૂબ જ જરૂરી છે, જેથી આપણા ઢોકળા ખૂબ જ સોફ્ટ બનીને તૈયાર થશે. તો હવે પહેલાં આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી લોટમાં મસાલા સરસ રીતે ભળી જાય. તો અહીંયા આપણે લોટ પહેલાં સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે તેમાં પાણી એડ કરી લઈશું અને સાથે સાથે આપણે લોટ પણ મિક્સ કરતા જઈશું. પાણી ગરમ છે એટલે આપણે પાણી થોડું થોડું એડ કરશું અને ધીમે ધીમે આપણે બધું મિક્સ કરતા જઈને લોટ બાંધવાનો છે. તો અહીં આપણે સરસ રીતે તેનો સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરશું. પાણી ગરમ છે એટલે મારા હસબન્ડ પણ મને થોડી હેલ્પ કરી રહ્યા છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ એવો સોફ્ટ ઢોકળાનો લોટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં આ લોટ સરસ બાંધીને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે તેના ઢોકળા વણી લઈશું. તો આપણે આ રીતે જે સાઇઝના આપણે ઢોકળા વણવાના હોય એટલો આપણું મિશ્રણ લઈ લઈશું અને તેને હાથની મદદથી સરસ રીતે આ રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો, જેમ આપણે બાજરીનો કે મકાઈનો રોટલો કરતા હોય એ રીતે તેનો લુવો બનાવી લઈશું અને આ રીતે એમાં થોડો હોલ કરી લઈશું, જેથી ઢોકળા આપણા સરસ રીતે બફાઈ જાય. તો આ જ રીતે આપણે બીજા ઢોકળા પણ તૈયાર કરી લેવાના છે. તો હું તમને બે ઢોકળા અહીંયા બનાવીને બતાવું.
તો જે મેં અહીંયા વટાણા એડ કર્યા છે, તો વટાણા આપણા થોડા બહાર નીકળી જાય છે. તો આ રીતે આપણે જેમ બાજરીના અને મકાઈના લોટનો લુઓ બનાવો એ જ રીતે આપણે તેને સરસ રીતે લુઓ બનાવીને વચ્ચે થોડું હોલ કરી દઈશું. તો આ જ રીતે આપણે બધા જ ઢોકળા તૈયાર કરી લેવાના છે. તો મેં અહીંયા બધા જ ઢોકળા તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને સ્ટીમ કરી લઈશું. તો મેં અહીંયા સ્ટીમરમાં પહેલાંથી જ પાણી બોઇલ કરવા રાખ્યું હતું અને તે સરસ બોઇલ પણ થઈ ગયું છે. તો મેં અહીંયા ઇડલીની જ પ્લેટ મૂકી છે. તમે સાદી પ્લેટ, આપણે જે ઢોકળાવાળી હોય કે પછી સાદી પ્લેટ પણ રાખી શકો છો. હવે આપણે તેમાં બધા જ ઢોકળાને એડ કરી લેવાના છે. તો મેં આ બધા જ ઢોકળાને એડ કરી લીધા છે. હવે આપણે ઢાંકણું ઢાંકી લઈશું. તો અહીંયા આપણે ઢાંકણું ઢાંકીને તેને મીડિયમ ગેસની ફ્લેમ પર પાંચથી સાત મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું. સાથે સાથે મેં અહીંયા દાળનો વઘાર પણ કરી લીધો છે, જે ઢોકળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મેં અહીંયા અડદની દાળ, ચણાની દાળ અને ફોતરાવાળી દાળને બનાવી છે. તેનો વઘાર કરીને દાળ પણ એડ કરીને સરસ વઘાર કરી લઈશું. તો અહીંયા પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ઢોકળાને ચેક કરી લઈશું. તો આપણે આ રીતે નાઈફથી ચેક કરીએ તો ઢોકળા આપણા સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તેને બહાર કાઢી લઈશું અને ગરમા ગરમ દાળ સાથે આપણે ઢોકળાને સર્વ કરવાના છે. તો આપણે તેમાં ઘી પણ એડ કરી લઈશું. તો રાજસ્થાની ઢોકળા છે એટલે ઘી તો ચોક્કસથી હોય જ. તો આ રીતે આપણે ઢોકળાને તમને ચેક કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ અને સોફ્ટ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તેને તમે ચોળાના શાક કે પછી કઢી સાથે પણ સર્વ કરી શકો છો. મેં અહીંયા દાળ સાથે સર્વ કર્યું છે. તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાની મન થઈ જાય એવા આપણા એકદમ ટેસ્ટી અને રાજસ્થાન પ્રસિદ્ધ એવા મકાઈના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, તમે દાળ ચોખા, સોજી અને બીજા ઘણી પ્રકારના ઢોકળા ખાધા જ હશે, પણ આ શિયાળામાં મકાઈના ઢોકળા એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. સાચે જ ખૂબ જ ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વિડીયોની નોટિફિકેશન તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.